સમીક્ષક નવલરામ, ગુજરાતી સાહિત્યના પ્રથમ વિવેચક. અર્વાચીન ગુજરાતી સાહિત્યના ઉદ્ભવકાળમાં નર્મદ અને દલપત જેવા સર્જકોની સાથે સાથે નવલરામ જેવા વિચારક અને સમીક્ષકનું મળવું તેનું સૌભાગ્ય મનાય છે. નવલરામે માત્ર ગુજરાતી સાહિત્યની પ્રારંભિક સમીક્ષાને દિશા જ ન આપી, પરંતુ તેને શાસ્ત્રીય આધાર અને સૌંદર્યબોધની સાથે સમૃદ્ધ પણ કર્યું. આ લેખ નવલરામના સમીક્ષક વ્યક્તિત્વને વિવિધ મુદ્દાઓ દ્વારા વિશ્લેષિત કરે છે, જેમાં તેમની વિચારશીલતા, રસની અવધારણા, કાવ્ય અને નાટક પર વિચાર, શૈલી અને ભાષા પર દૃષ્ટિકોણ અને અન્ય સાહિત્યિક યોગદાનનો સમાવેશ થાય છે. 1. નવલરામનું સમીક્ષક વ્યક્તિત્વ. નવલરામ ગુજરાતી સાહિત્યના પ્રથમ વ્યવસ્થિત સમીક્ષક હતા, જેમણે સાહિત્યને સંતુલિત, વિચારશીલ અને વિવેકપૂર્ણ દૃષ્ટિકોણથી જોયું. તેમના વ્યક્તિત્વમાં સ્વસ્થતા, સંયમ, સ્થિર બુદ્ધિ અને ઊંડી રસવૃત્તિ હતી. આત્મનિરીક્ષણની તેમની આદતે તેમના જીવનકાર્યને વ્યાખ્યાયિત કર્યું. નર્મદને લખેલા એક પત્રમાં તેમણે પોતાની મહત્વાકાંક્ષા વ્યક્ત કરી: "I am very ambitious to have the merit of being the critic who first perceived its existence and beauties." આ લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે, માત્ર મેટ્રિક સુધીનું ઔપચારિક શિક્ષણ મેળવનારા નવલરામે વિવિધ વિષયોનો ગહન અભ્યાસ કર્યો. તેમણે અંગ્રેજી અને સંસ્કૃત સાહિત્યનું પરિશીલન કર્યું, વિચાર કર્યો અને નિષ્કર્ષો કાઢ્યા. વિશેષતા: નવલરામે સમીક્ષાને એક ધર્મ તરીકે જોઈ. તેઓ ગ્રંથો અને લેખકોની સૌમ્ય, અને ક્યારેક કઠોર, આલોચના કરતા હતા, પરંતુ હંમેશા નિષ્પક્ષતા જાળવી રાખતા હતા. તેમની નમ્રતા અને સત્યનિષ્ઠા તેમને ઉતાવળા અથવા અપરિપક્વ નિર્ણયોને સુધારવામાં સક્ષમ બનાવતી હતી. પ્રાસંગિકતા: તે સમયે ગુજરાતી સાહિત્યમાં સમીક્ષાની કોઈ પરંપરા નહોતી. આવા સમયે નવલરામે સજાગ અને સાવધાન દૃષ્ટિકોણ સાથે સમીક્ષા કાર્ય કર્યું, જેણે દીર્ઘકાલીન વિચારો અને ધોરણોનો પાયો નાખ્યો. 2. રસની અવધારણા. નવલરામે ગુજરાતી સાહિત્યમાં રસની ચર્ચાને પ્રથમવાર વ્યવસ્થિત રૂપથી પ્રસ્તુત કરી. તેમની રસ સંબંધી વિચારધારા તેમની સમીક્ષાનું કેન્દ્રીય તત્વ હતું, જો કે તેમાં કેટલીક સીમાઓ પણ હતી. રસની પરિભાષા: નવલરામે કાવ્યને પ્રકૃતિના સ્વરૂપનું ચિત્રણ માન્યું, જેમાં કવિ ચિત્રકાર હોય છે. તેઓ કહે છે, કુદરતનું સ્વરૂપ કવિતા છે, સ્વરૂપનું ચિત્ર કાવ્ય છે અને ચિત્રકાર કવિ છે. તેઓ તમામ સર્જનાત્મક લલિત કળાઓને કવિતાની શ્રેણીમાં રાખે છે. રસને તેઓ અંદરની મજા અને ખરો જોશ માને છે, જે નર્મદના વિચારોથી પ્રભાવિત છે. તેમની પરિભાષા અનુસાર, કોઈ પણ મનોવિકારના પૂર્ણ બળનું પ્રગટ થવું એ જ રસ છે. સીમાઓ: તેમની રસ વિચારણામાં પરિપક્વ અને સુસંગત સિદ્ધાંતનો અભાવ હતો. ઉદાહરણ તરીકે, તેઓ માનતા હતા કે સૃષ્ટિ સૌંદર્યમાં હાસ્ય રસ હોતો નથી અને અદ્ભુત રસ પ્રકૃતિની નકલથી ઉત્પન્ન થઈ શકે નહીં. આ વિચારો સંપૂર્ણપણે સ્વીકાર્ય નથી. આ ઉપરાંત, નર્મદના પ્રભાવમાં તેઓ ઉત્સાહ, વીર રસનો સ્થાયીભાવને અન્ય રસોની તુલનામાં વધુ મહત્વ આપતા હતા. મહત્વ: તેમ છતાં, નવલરામે રસને કલાનું હૃદય અને સાહિત્યનો આત્મા માન્યો. તેમણે સ્પષ્ટ કર્યું કે કાવ્ય અને નાટકનું લક્ષ્ય રસની નિષ્પત્તિ હોવું જોઈએ. પ્રેમાનંદ, નર્મદ અને દલપતની કવિતાના વિશ્લેષણમાં તેમણે રસ તત્વ પર ભાર મૂક્યો, જેણે ગુજરાતી સમીક્ષામાં રસ વિચારણાનો પાયો નાખ્યો. 3. કાવ્ય અને નાટક પર વિચાર. નવલરામે કાવ્ય અને નાટકની સમીક્ષામાં રસ, સંરચના અને સૌંદર્યબોધ પર વિશેષ ધ્યાન આપ્યું. તેમની વિચારધારામાં કલાની સ્વાયત્તતા અને નીતિકાનો સમન્વય દેખાય છે. કાવ્ય પર વિચાર. નવલરામે કાવ્યને ગીત કવિતા, લિરિકલ પોએટ્રી અને વીર કવિતા, એપિક પોએટ્રીમાં વિભાજિત કર્યું. ગીત કવિતાને તેમણે સંગીતમય અને સ્વાનુભવી, સબ્જેક્ટિવ માની, જેમાં રસ અને ઉર્મિનું પ્રાધાન્ય હોય છે. વીર કવિતાને સર્વાનુભવી, ઓબ્જેક્ટિવ માનતા તેમણે તેના માટે દેશી ગેય ઢાળો અને અંગ્રેજીના બ્લેન્ક વર્સ જેવા છંદોની આવશ્યકતા બતાવી. તેઓ દેશી રાગ ઢાળોના પ્રબળ સમર્થક હતા અને દેશી પિંગળ નિબંધમાં તેમને પિંગળ શાસ્ત્રમાં બાંધવાનો પ્રયાસ કર્યો. નાટક પર વિચાર. નવલરામે નાટકને સર્વોત્તમ શિક્ષક માન્યું. તેઓ કહે છે, નાટકનો ઉદ્દેશ બોધ આપવાનો નથી, પરંતુ રસની નિષ્પત્તિ છે. નાટ્યશાળા અને ગોપીચંદ નાટક લેખમાં તેમણે સ્પષ્ટ કર્યું કે રસ જ નાટકનો સ્વધર્મ છે અને બોધ તેનું સ્વાભાવિક ફળ છે. કાંતા નાટકની સમીક્ષામાં તેઓ કહે છે, રસનું મૂળ સ્વભાવમાં છે અને ઢોંગ રસ માટે વિનાશકારી છે. પ્રાસંગિકતા. નવલરામે નાટકની કલાને લોકરુચિને સંસ્કારિત કરવાનું માધ્યમ માન્યું. તેમણે નાટક મંડળીઓ, લેખકો અને દર્શકોને કલાની ગુણવત્તા પર ધ્યાન આપવાની સલાહ આપી. તેમની સલાહ હતી કે નિરંતર વિવેચનના માધ્યમથી નાટકોની ખામીઓને દૂર કરવામાં આવે. 4. શૈલી અને ભાષા પર દૃષ્ટિકોણ. નવલરામે કાવ્યની શૈલી, અલંકાર અને ભાષા પર ગહન વિચાર કર્યો, જે તેમની સમીક્ષાની સૂક્ષ્મતાને દર્શાવે છે. શૈલી. નવલરામના અનુસાર શૈલીમાં કવિના મનનું પ્રતિબિંબ ઝલકે છે. તેમણે દલપતની શબ્દ અને અલંકાર ચાતુર્યવાળી શૈલીને નર્મદની અર્થપ્રધાન, શાસ્ત્રીય શૈલીથી ભિન્ન બતાવી. તેઓ માનતા હતા કે અલંકારોની ચાતુર્ય કવિતાની અર્થપ્રધાનતાને હાનિ પહોંચાડે છે. તેથી, માત્ર અર્થને સમૃદ્ધ કરનારા અલંકારોનો જ ઉપયોગ થવો જોઈએ. તેમની દૃષ્ટિમાં એકાગ્ર શૈલી સર્વોત્તમ છે, જેમાં અર્થ પર અખંડ ધ્યાન, વ્યંજના અને મૂર્તતા હોવી જોઈએ. ભાષા. નવલરામે સંસ્કૃતમય ગુજરાતી લેખમાં ભાષાની લોકગમ્યતા પર ભાર મૂક્યો. તે સમયે સંસ્કૃત અને અંગ્રેજીના વિદ્વાનોનું લેખન સામાન્ય વાચકો માટે જટિલ હતું. નવલરામે નવા વિચારો માટે નવા શબ્દોનું સ્વાગત કર્યું, પરંતુ ભાષાને પ્રૌઢતાની સાથે સાથે વ્યવહારિક અને સરળ રાખવાની વકાલત કરી. ગુજરાતી ભાષાની શક્તિ. નવલરામે ગુજરાતી ભાષાની ક્ષમતા પર ગર્વ વ્યક્ત કર્યો. તેઓ કહે છે કે જે ભાષામાં પ્રેમાનંદ જેવા મહાકવિના સઘન વિચારો, શામળ ભટ્ટની પ્રબોધક લેખની અને દયારામની સૂક્ષ્મ ભાવનાઓ સમાઈ શકે છે, તેને નબળી માનવી તે અન્યાય છે. રેવરેન્ડ ટેલરના કથન "ગુજરાતી આર્યકુળની ઉત્કૃષ્ટ ભાષાનો ઉલ્લેખ કરી તેઓ ગુજરાતી ભાષાની ગરિમાને રેખાંકિત કરે છે. 5.
અન્ય સાહિત્યિક યોગદાન. નવલરામની સમીક્ષા સાહિત્ય સુધી સીમિત નહોતી. તેમણે ભાષા, શિક્ષણ અને સામાજિક મુદ્દાઓ પર પણ વિચાર કર્યો. ભાષાંતર પર વિચાર. રઘુવંશ અનુવાદની સમીક્ષામાં નવલરામે ભાષાંતરના ગુણ-દોષ બતાવ્યા. તેઓ કહે છે કે અનુવાદકે મૂળ કૃતિના ગુણ, દોષ, છટા અને મીઠાશને જાળવી રાખવા જોઈએ. અનુવાદકે મૂળ કવિનો પ્રતિસ્પર્ધી નહીં, પરંતુ ભક્ત અને સેવક હોવો જોઈએ. રસને કાયમ રાખવો અનિવાર્ય છે અને મૂળ વિચારોને બદલીને નવો રસ પેદા કરવો તે અનુવાદ ન ગણાય. પિંગળ, કોશ અને વ્યાકરણ. નવલરામે પિંગળ, લિપિ, કોશ અને જોડણી જેવા વિષયો પર ગહન સંશોધન કર્યું. તેમણે ભાષાના વિકાસ, વ્યુત્પત્તિ અને સંક્રામક અવસ્થાઓનો અભ્યાસ કરી આ ક્ષેત્રોમાં પ્રારંભિક પરંતુ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. નાટ્ય અને રંગભૂમિ. નવલરામે નવજાત નાટ્યકલાની ખામીઓ, જેમ કે અશ્લીલ હાસ્ય અને કલાદોષ, ને દૂર કરવા માટે સૂચનો આપ્યા. તેઓ માનતા હતા કે નાટ્યશાળા લોકરુચિને સંસ્કારિત કરવાનું સર્વોત્તમ માધ્યમ છે. 6. સામાજિક અને સાંસ્કૃતિક સંદર્ભ. નવલરામનું કાર્ય તે સમયના સામાજિક અને સાંસ્કૃતિક સંદર્ભમાં અત્યંત પ્રાસંગિક હતું. અંગ્રેજી શિક્ષણ અને પશ્ચિમી સંસ્કૃતિના પ્રભાવથી ભારતમાં પરંપરા અને આધુનિકતાનો સંવાદ ચાલી રહ્યો હતો. નવલરામે સાહિત્ય અને શિક્ષણને પોતાની પ્રાથમિકતા બનાવી, પરંતુ સમાજ, ધર્મ અને રાજ્ય જેવા વિષયો પર પણ વિચાર વ્યક્ત કર્યા. ઉદાહરણ: દેશી કારીગરી પર નિબંધ, ઇંગ્રેજ લોકનો ઇતિહાસ અને પ્રારબ્ધવાદ પર અંગ્રેજી લેખ તેમના ચિંતનની વ્યાપકતાને દર્શાવે છે. નર્મદ યુગ અને પંડિત યુગની કડી. નર્મદના સમકાલીન હોવા છતાં નવલરામ નર્મદ યુગ અને પંડિત યુગ વચ્ચેની કડી હતા. તેમણે ઉભરતા ગુજરાતી સાહિત્ય અને ભાષાનું લાલન-પાલન કર્યું. 7. સીમાઓ અને પ્રભાવ. નવલરામની સમીક્ષામાં કેટલીક સીમાઓ હતી, પરંતુ તેમનો પ્રભાવ દીર્ઘકાલીન રહ્યો. સીમાઓ. શાળાપત્રના સંપાદક અને શિક્ષક હોવાના કારણે નીતિકા પ્રત્યેની તેમની સતર્કતાએ કેટલીક રચનાઓ, જેમ કે ક્લાંત કવિની સમીક્ષાને સીમિત કરી. તેમની રસ વિચારણામાં શાસ્ત્રીય સુસંગતતાનો અભાવ હતો અને તેઓ વીર રસને વધુ મહત્વ આપતા હતા. પ્રભાવ. નવલરામે સંસ્કૃત અને અંગ્રેજી સાહિત્યની સમીક્ષા પરંપરાઓને ગુજરાતીમાં સ્થાપિત કરી. તેમની દેશી છંદોની વકાલતે ગુજરાતી કવિતાને સમૃદ્ધ કરી, જેનો લાભ નરસિંહરાવ, બોટાદકર, કાંત અને ગાંધી યુગના કવિઓને મળ્યો. તેમની વિચારધારાએ આનંદશંકર ધ્રુવ અને બળવંતરાય ઠાકોર જેવા વિદ્વાનોને પ્રભાવિત કર્યા. 8. નિષ્કર્ષ. નવલરામ ગુજરાતી સાહિત્યના પ્રથમ સમીક્ષક હતા, જેમણે સાહિત્યને વિવેક, સંયમ અને રસબોધની સાથે જોયું. તેમની સમીક્ષાએ કાવ્ય, નાટક, શૈલી, ભાષા અને અનુવાદ જેવા ક્ષેત્રોમાં નવા ધોરણો સ્થાપિત કર્યા. દેશી રાગ-ઢાળો અને ગુજરાતી ભાષાની શક્તિ પ્રત્યેનો તેમનો આગ્રહ ગુજરાતી સાહિત્યની ઓળખને મજબૂત કરનારો સિદ્ધ થયો. સામાજિક અને સાંસ્કૃતિક સંવાદના દોરમાં તેમણે સાહિત્ય અને શિક્ષણના માધ્યમથી નવજાગરણને ગતિ આપી. તેમની સીમાઓ હોવા છતાં, નવલરામનું યોગદાન ગુજરાતી સાહિત્યમાં એક સીમાચિહ્ન છે, જે આજે પણ સાહિત્યના અધ્યેતાઓ અને સર્જકો માટે પ્રેરણાદાયી બનેલો છે.